યોગ્ય રીતે કરેલું કર્મ, નિસ્વાર્થ ભાવે કરેલું કર્મ મારી અને તમારી સામે આવે છે. સારી વસ્તુ સારી થાય, નબળી વસ્તુ નબળી થાય. સ્કોટલેન્ડની અંદર બનેલી એક સત્ય ઘટના તમને કહું. સ્કોટલેન્ડમાં ફ્લેમિંગ નામનો એક ખેડૂત પોતાના ખેતરમાં કામ કરે છે. પોતાના ખેતરમાં કામ કરતા હતા એ સમયે એક બાળક રડતો હોય એવો અવાજ આવ્યો અને એ અવાજ આ ફ્લેમિંગ ઓળખી ગયો, જાણી ગયો કે આ અવાજમાં દર્દ ભરેલું છે, કોઈ મુશ્કેલીમાં પીડાઈ રહ્યું છે. તો જે દિશામાં અવાજ આવી રહ્યો હતો, બાળક જ્યાં રડતું હતું એ દિશામાં આ ફ્લેમિંગ નામનો ખેડૂત જાય છે અને જઈને જુએ છે તો એક બાળક કાદવમાં ખૂપેલું હતું. ફ્લેમિંગ કહે છે કે તું આગળ આવ, જલ્દી આગળ વહી આવ. પણ જેમ આગળ જાય એમ બાળક કાદવમાં ખૂપતું જાય છે વધારે. એ સમયે ફ્લેમિંગ પોતાના ખેતર ઉપર આવે છે. પોતાની વાડીમાં એક દોરડું હતું, એ દોરડું લઈ અને ઝાડના થળિયા બાંધે છે અને બાંધી અને દોરડું છે એ બાળકને આપે છે કે આ દોરડું ખેંચીને તું બહાર વહી આવ. દોરડું ખેંચીને એ બાળક બહાર આવે છે, એમની વાડીમાં લઈ આવે છે, મોટર શરૂ કરે છે અને એને નવરાવે ધોવરાવે છે. એ સમયની કંઈક પદ્ધતિ છે એની પાસે પાણી કાઢવાની. ત્યાર પછી એ ફ્લેમિંગ પોતાનું ટિફિન લઈને ગયેલા ખેતર ઉપર, એટલે એમાંથી બાળકને ભોજન કરાવે છે. ભોજન કરાવીને કહે છે કે તારું ગામ કયું છે, ક્યાંથી આવે છે, શું કરે છે, એટલે બધું એનું વર્ણન કરે છે. આ કામ માટે નીકળ્યો હતો, રસ્તો ભૂલી ગયો અને મને ખબર નહોતી કે અહીંયા કાદવ હોય છે, હું ચાલતો ગયો અને ખૂપતો ગયો. એટલે ત્યારે એ બધી જ વાત સમજી અને કહે છે કે હું તને તારા ઘરે મૂકી જાઉં. તો કે ના, હવે મેં ઘર જોયું છે, હું જતો રહું છું. એ બાળક એમના ઘરે જાય છે. ઘરે જઈ અને એના પિતાને એમ કહે છે કે પિતાશ્રી, કોઈ એક ખેડૂત પોતાની વાડીએ કામ કરતા હતા અને મારો અવાજ સાંભળી અને આવ્યા અને મને બચાવ્યો. જો ન આવ્યા હોત તો આજે હું તમારી પાસે ન હોત. તો કેવી રીતે શું બન્યું તો સર્વ વૃત્તાંત એને સંભળાવે છે. એટલે બાળકના પિતા એમ કહે છે કે બેટા, તારો જીવ જેને બચાવ્યો છે ને, મારે એને મળવા જવું છે, કમસે કમ એને thank you કહેવા જવું છે, મારે એના આભાર વ્યક્ત કરવા જવો છે. એટલે બાળક અને એના પિતા બંને આ ફ્લેમિંગ પાસે આવે છે, ખેડૂતને મળે છે અને એમ કહે છે કે તમે મારા બાળકને મરતા બચાવ્યો છે, માટે હું તમારો આભાર વ્યક્ત કરું છું. તમારે જે જોઈએ હું તમને આપીશ. હું શ્રીમંત છું, સંપત્તિવાન છું, ભગવાને મને દ્રવ્ય ખૂબ આપ્યું છે તો તમને આપું. અહીં ખેડૂત મનાઈ કરે છે, નહીં, હું એવી સંપત્તિ હું લેતો નથી, એ તો એને બચાવવાનું મારા નસીબમાં લખેલું હતું એટલે મેં બચાવ્યો છે, માટે મારે તમારે આ બદલામાં કોઈ સંપત્તિ નથી જોતી. આટલું કહીને ત્યાંથી નીકળી જાય છે.
અહીંયા સતત 2 વર્ષ સ્કોટલેન્ડમાં દુષ્કાળ પડે છે. ખેડૂત ફ્લેમિંગના ખેતરની અંદર અનાજ નથી થતું. આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. હવે ફ્લેમિંગનો દીકરો સ્કૂલમાં અભ્યાસ કરે છે. 2 વર્ષ દુષ્કાળ થવાથી સ્કૂલની ફી ભરી શકાય એમ નથી. એટલે ફ્લેમિંગના દીકરાને ત્યાં સ્કૂલના શિક્ષકે એમ કહ્યું કે આવતીકાલે તું સ્કૂલની ફી લેતો આવજે, જો તું નહીં લાવ તો હવે તને સ્કૂલમાં રાખવામાં નહીં આવે, તને છૂટો કરી દેવામાં આવશે. ક્લાસમાંથી નીકળે છે. સ્કૂલના દરવાજે એની આગળ થોડાક દાદર હતા, ત્યાં બેસી અને ફ્લેમિંગનો દીકરો રડવા લાગ્યો છે કે શું કરવું એમ. ત્યાં એ જ સમયે એની સાથે ભણતો એક બીજો બાળક આવે છે, વિદ્યાર્થી, અને કહે છે કે તું શા માટે રડે છે? હું એટલા માટે રડું છું કે 2 વર્ષ દુષ્કાળ થયો છે, મારા પિતા પાસે પૈસા નથી, સ્કૂલની ફી ભરી શકે એમ નથી, અને શિક્ષકે એમ કહ્યું છે કે જો તું કાલે ફી નહીં લાવે ને તો તને સ્કૂલમાં બેસવા દે એમ નહીં આવે, એટલા માટે મને રડવું આવે છે. બીજો બાળક કેમ છે, તું મૂંઝાતો નહીં, મારા પિતા શ્રીમંત છે, તારી સ્કૂલની ફી મારા પિતા ભરી દેશે, પણ તું રડવાનું બંધ કરી દે. બાળક બુદ્ધિમાન હતો. એ બાળક એમના ઘરે જઈને પિતાને કહે છે કે પપ્પા, મારા સ્કૂલની અંદર એક છોકરો સ્કૂલની ફી ભરવાને વાકે રડવા લાગ્યો છે, જો એની સ્કૂલની ફી નહીં ભરાય તો અધૂરું અભ્યાસ છોડી દેશે, શિક્ષણ પ્રાપ્ત નહીં કરી શકે, માટે તમે એની ફી ભરી દો. કંઈ વાંધો નહીં બેટા, કાલે તું પૂછતો આવજે કે કેટલી ફી થાય છે. એ પૂછી લે છે કેટલી ફી છે. એ વિદ્યાર્થી પોતાના પિતા પાસેથી રૂપિયા લાવે છે અને સ્કૂલની ફી ભરી દે છે. આ બાળક પાછો ફ્લેમિંગનો દીકરો ભણવા લાગ્યો છે. ફ્લેમિંગનો દીકરો એમના પિતાશ્રીને કહે છે કે પિતા, એક મારે સ્કૂલની અંદર એક વિદ્યાર્થી હતો અને મને એમ કહ્યું કે તારી ફી મારા પિતા ભરી દેશે અને ભરી દીધી છે. તો ફ્લેમિંગને એમ થયું કે તો મારે એને મળવા જવું છે, કમસે કમ એનો આભાર તો વ્યક્ત કરું. તો ફ્લેમિંગ અને એમનો દીકરો એ અમને મળવા જાય છે. મળવા જાય, એના મકાનની અંદર પ્રવેશ કરે તો સોફામાં સામે જે વ્યક્તિ બેઠો હતો ફ્લેમિંગ જોઈ ગયો, એક એક ટચે જોઈ રહ્યો. ફ્લેમિંગ તો જોઈ રહ્યો પણ સામેનો વ્યક્તિ પણ જોઈ રહ્યો. એ સામેના વ્યક્તિ એમ કહ્યું કે તમે એ જ તો નથી ને કે મારા દીકરાને કાદવમાં ખૂપતો તમે બચાવ્યો હતો, મારા દીકરાનો જીવ બચાવ્યો છે, એ જ ફ્લેમિંગ છો ને તમે? તો કે હા, એ જ ફ્લેમિંગ હું છું. તમે વિચાર કરો, જે ફ્લેમિંગે જેનો દીકરો કાદવમાં ડૂબતો હતો, જીવ એનો મરવા આવ્યો હતો, એને બચાવ્યો, અનાયાસે ખબર ન પડતા એના જ પિતાએ આ બાળકની ફી ભરી દીધી. ક્યાંથી ક્યાં કર્મ, એવું વિચાર કરો તમે. અને હવે કર્મની ગતિ હવે અહીં શરૂ થાય છે. અહીંયા આ ફ્લેમિંગનો દીકરો ભણી ગણીને મોટો થયો, આ બાજુ અમલદારનો દીકરો પણ ભણી ગણીને મોટો થયો છે. બંને ખૂબ સંપત્તિ કમાણા છે.
અમલદારનો જે દીકરો હતો એ મોટો થયો અને બીમાર પડ્યો છે. બીમાર પડ્યો તો એવો પડ્યો, એની કોઈ દવા જ નહીં. અનેક મેડિકલ સાયન્સના રિપોર્ટો એમ કહે કે તમારા દીકરાને જે રોગ થયો છે એની આજની તારીખે મેડિકલ સાયન્સ પાસે કોઈ દવા નથી, માટે અમે તમારા દીકરાને બચાવી શકીએ એમ નથી. હવે એનું મૃત્યુ નિશ્ચિત છે. આ અમલદાર એમ કહે છે, જેટલા પણ રૂપિયાનો ખર્ચ કરવો પડે એ ખર્ચ કરવા તૈયાર છું, મારા દીકરાને ઊભો કરો. એને એવું કહે છે કે તમારા દીકરાને ન્યુમોનિયા નામનો રોગ થયો છે, આ ન્યુમોનિયાની દવા આજની તારીખે નથી. બન્યું એવું, અહીંયા કર્મની ગતિ, કર્મના બંધનો કામે લાગે છે. વળતા દિવસે સમાચાર મળે છે, ન્યુમોનિયા સામે ટક્કર ઝીલી શકે, એન્ટીબોડી બની શકે એવી એન્ટીબાયોટિકની શોધ થઈ છે. અને એ એન્ટીબાયોટિકના ઇન્જેક્શનો તાત્કાલિક મગાવી અને આ અમલદારના દીકરાને આપે છે. ન્યુમોનિયાના રોગમાંથી મુક્ત થઈ ગયો, જીવ બચી ગયો. અમલદારને એમ થયું કે આ રસીની શોધ કોણે કરી, મારે એને મળવું છે. આ એન્ટીબાયોટિકની શોધ કોણે કરી? તપાસ કરતા જાણવા મળ્યું કે આ એન્ટીબાયોટિકનું નામ પેનિસિલિન છે અને આ પેનિસિલિન એન્ટીબાયોટિકની શોધ ડૉક્ટર એલેક્ઝાન્ડર ફ્લેમિંગે કરી છે. એ કોણ ડૉક્ટર એલેક્ઝાન્ડર ફ્લેમિંગ? તો એ વિગત તપાસ કરી તો એ ફ્લેમિંગનો દીકરો જે અભ્યાસ માટે ફી નથી અને અમલદારે એની ફી ભરી દીધી, એ ફ્લેમિંગનો દીકરો એક ડૉક્ટર બન્યો, એનું નામ એલેક્ઝાન્ડર, ડૉક્ટર એલેક્ઝાન્ડર ફ્લેમિંગ. અને એને રસીની શોધ કરી. એ રસીની શોધથી અમલદારનો દીકરો જેણે સ્કૂલની ફી ભરી દીધી હતી એના દીકરાનો જીવ બચાવ્યો. તમે વિચાર કરો, કુદરત ક્યાં કેવી રીતના ચાલે છે, કેમ કામ લાગે છે. અને જેનો જીવ બચી ગયો એ કોઈ નહીં પણ ઇંગ્લેન્ડનો વડાપ્રધાન વિન્સ્ટન ચર્ચિલ હતો. એ આ બે મહાન શક્તિ થઈ ગઈ. તો કર્મની ગતિ કેમ કામ લાગે છે? સારું કરેલું કાર્ય ક્યારેય એળે જતું નથી.